નાટક દેખો, નાટક દેખો,
નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો. આજે શ્રી સરકારી માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ નાટક રજૂ કરશે.
નાટક
દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો.
આજે અમે રોડ સેફ્ટી વિશે નાટક કરીશું. નાટક
દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો.
તમે ક્યાં જાઓ છો?
બજારમાં.
તમને ખબર નથી હેલ્મેટ પહેરવું જરૂરી છે?
અમારે હેલ્મેટ પહેરવું હોય તો પહેરીએ, તમારે શું?
તમે જોયું કે અત્યારે કેવું એક્સિડન્ટ થયું? હેલ્મેટ એટલા માટે પહેરવું જોઈએ કે આપણા માટે અને બીજાના માટે નુકસાન ન થાય અને આવું એક્સિડન્ટ ન થાય. આપણે ટ્રાફિક પોલીસથી તો બચી શકીએ છીએ, પણ યમરાજથી નહીં. યાદ રાખો કે હેલ્મેટ જાન બચાવવા માટે છે, ચાલાન બચાવવા માટે નહીં. ધન્યવાદ.
નાટક દેખો,
નાટક દેખો,
નાટક દેખો, નાટક દેખો.
મારે તો હજુ થોડો પીવો છે.
તમે કોણ? અમે. તમે કોણ? તમે ઘેરે કેમ જશો?
ગાડી લઈને.
ગાડી કોણ ચલાવશે?
મારો ભાઈ.
તમે તો ગાડી પણ નથી ચલાવી શકતા અને ગાડી લઈને જશો?
ચાલ, લઈ લે ગાડી. મેં નિકલા ઓ ગાડી લેકે.
દારૂ પીવો સારો નથી. બીજાની પરવા, આપણી પરવા, આપણી જાનની પરવા વગર બીજાની પરવા કરવી. આપણા ઘરના સભ્યો બધા વાટ જોઈને બેઠા હોય છે.
નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો.
ઊભા થાવ, ઊભા થાવ. ઉર્વી, ઉર્વી, ભાઈ, કેટલીક વાર લાગશે? થોડાક આગા ખસો ને.
બહેન, મારો માં કાંઈ છે જ નહીં. આગળ વાળા ગાડી ચલાવે ત્યારે હું જાઉં ને.
ઊભા થાવ, ઊભા થાવ.
બહેન, તમારી પાછળ કોઈ એમ્બ્યુલન્સમાં મરી રહ્યું છે, આઘા ખસો ને.
કોઈની હિંસા તો કરો, તમારી પાસે એમ્બ્યુલન્સ ઊભી છે, કોઈની ગાડીમાં જાન જાય છે, સાઈડ તો દો.
નાટક
દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો.
આપણે સિગ્નલ તોડવું જોઈએ નહીં. તમે જોયું ને કે આપણે સિગ્નલ તોડવી તો આપણું એક્સિડન્ટ થઈ શકે છે. અને આપણે મોબાઈલમાં વાત કરતા કરતા હોય તો બાઇક ચલાવવી નહીં.
નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો. ધન્યવાદ.